ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પાઠ તેર આપત્તિ અને વ્યવસ્થાપન સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન એક, ખાલી જગ્યા પૂરો. પેલું છે, આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો પ્રકોપ. બીજું, પ્રચંડ વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કે ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો ચક્રવાત. ત્રીજું છે, સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશકારી મોજા ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો સુનામી. ક્વેશ્ચન બે, યોગ્ય જોડકા યોગ્ય રીતે જોડકા જોડો. તો પહેલું આવશે ભૂકંપમાં આવશે આગાહી કરવી શક્ય નથી. બીજું છે પૂર, તો આગાહી કરી શકાય છે. એના પછી ક્વેશ્ચન ત્રણ છે, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર આપો. પેલું છે, કુદરતી આપત્તિના કોઈ પણ ચાર નામ લખો. તો એમાં છે ભૂકંપ, દુષ્કાળ, દાવાનળ, પૂર, સુનામી અને વાવાઝોડું. બીજું છે, વાવાઝોડું એટલે શું? તો આવશે વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું કહે છે. ક્વેશ્ચન ત્રણ, પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? તો પૂર આવવા માટે મુખ્યત્વે અતિવૃષ્ટિ કે એકધારો વરસાદ તેમજ કુદરતી ઢોળાવોને અવગણી કરાયેલ બાંધકામ, કુદરતી જલનિકાલના માર્ગોમાં અવરોધ વગેરે માનવસર્જિત કારણો પણ જવાબદાર છે. આ ઉપરાંત પૂર આવવા માટે વર્ષા ઋતુમાં નદીના ઉપરવાસમાં થતો ભારે વરસાદ, નદી પરના બંધનું તૂટવું, હિમક્ષેત્રમાં બરફ પીગળવો વગેરે કારણો પણ જવાબદાર છે. ક્વેશ્ચન ચાર, માંગ્યા મુજબ ઉત્તર આપો. તો પેલું છે, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તો ભૂકંપ સમયે તમે શાળામાં હો તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું. બીજું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું. ત્રીજું, માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો કે ટેલિવિઝન આવતા સમાચારો સાંભળવા. ચોથું, ભૂકંપ સમયે ગભરાઈ ન જવું. પાંચમું, બહુમાળી મકાનોમાંથી નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ ન કરવો. છઠ્ઠું, ખાતરી કર્યા વિના ઘરમાં વીજળી, ગેસ વગેરે ચાલુ ન કરવા. ગેસ બળતણને લીધે વિસ્ફોટ થઈ શકે છે. પછી છે સાતમું, અફવાઓથી દોરાવવું નહીં. બીજું છે પ્રશ્ન બે, આપત્તિની અસરો જણાવો. તો એની અસરો છે, પહેલું, ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓમાં સ્થાવર અને જંગલ જંગમ મિલકતોને ભારે નુકસાન થાય છે કે નાશ પામે છે. જંગમ નહીં, સોરી, જંગલ વિસ્તાર મિલકતોને ભારે નાશ થાય છે, નુકસાન થાય છે. બીજું છે, આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રસ્તાઓ, મકાનો, પુલો, જાહેર સગવડની ઇમારતો વગેરેને મોટી ક્ષતિ પહોંચે છે. તેમનું પુનઃનિર્માણ કરતાં વર્ષો લાગે છે તેમજ ખર્ચનું ફરીથી આયોજન કરવું પડે છે. ત્રીજું, આપત્તિમાં સ્વજનો ગુમાવવાથી કુટુંબીજનો ભારે શોક, આઘાત અને હતાશ અનુભવે છે. તેઓ માનસિક સ્વસ્થતા ગુમાવે છે.
ચોથું છે, જે કુટુંબોએ કમાવનાર વ્યક્તિઓ ગુમાવ્યા હોય તેમની આર્થિક સ્થિતિ કફોડી બને છે. પાંચમું, નિર્દોષ બાળકો અને સ્ત્રી પુરુષોનું અકાળે અવસાન થાય છે. કેટલાક લોકો કાયમી વિકલાંગ બને છે તેમજ તેમના પૂર્વ પૂર્વવસનની સમસ્યા ભારે વિકટ બને છે. છઠ્ઠું, રાબેતા મુજબનું જીવન ખોરવાઈ જતાં સામાન્ય લોકોને અનેક મુશ્કેલીઓ અને હાડમારીઓ વેઠવવી પડે છે. બસ, સ્વાધ્યાય એટલું જ હતું. આ સ્વાધ્યાય આપણું અહીંયા પૂરું થાય છે.